નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મૂળ વડોદરાના અને લંડનના નિવાસી નીતિન બુમિયા આજે રામનવમીએ રામજી ભગવાનના મંદિરે પહોંચી રામ જન્મોત્સવમાં સહભાગી થયા હતા. મૂળ વડોદરાના અને લંડનના નિવાસી નીતિન બુમિયા હાલ ભારતમાં છે અને NRI નીતિન બુમિયા તેમની મોટરસાયકલ પર 12 જ્યોતિર્લિંગના પ્રવાસે નીકળવાના છે. ત્યારે આજે રામનવમીના દિવસે તેઓ ખારીવાવ રોડ સ્થિત પૌરાણિક શ્રી રામ મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને રામ જન્મોત્સવમાં સહભાગી થયા હતા. નીતિન બુમિયાએ જણાવ્યું હતું કે લોકસભાની યોજાનાર ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી 400થી વધુ બેઠકો જીતીને પુનઃ સત્તા સંભાળે તે માટે તેઓ જ્યોતિર્લિંગના મંદિરોમાં પ્રાર્થના કરશે.
આપણા લોક લાડીલા, ચાલુ કરો તમે. તમે સ્ટાર્ટ બોલો, બોલવાનું ચાલુ કરો. આપણા લોક લાડીલા માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે અબકી બાર 400 પાર. સેકન્ડ છે કે વિકસિત ભારત માટે જઈ રહ્યો છું કે આવનારા 20 વર્ષમાં દુનિયામાં આપણો ફર્સ્ટ નંબર બને, આપણો થર્ડ નંબર કે એમને જે આપણે હિન્દુત્વની લહેર આપી, આપણને જાગૃત કર્યા અને બારે બાર જ્યોતિર્લિંગ જઈને, બધા ચાર આપણા જ્યોતિર્મઠમાં જઈને, અયોધ્યા, બાંકે બિહારી, બાગેશ્રી, ત્યાં જઈને બધા જઈને પ્રાર્થના કરવાની અને બધાને બધા બારે બાર શિવલિંગમાં જઈને મારે જલાભિષેક કરવાનો છે. અને વડોદરાના મારા જે પબ્લિકે પ્રેમ આપ્યો 20 લાખની પબ્લિક માટે કે સુખ શાંતિથી રહે, અમારા ગાયકવાડે જે એજ્યુકેશન સિટી છે પાછું નામ આવે એના માટે. અને મારો કોઈ, હું તો નરેન્દ્ર મોદી માટે જ નીકળી રહ્યો છું, એટલે હું બીજો મારો કોઈ સ્વાર્થ નથી. એટલે
શું કહેશો, યુવાઓને શું કહેવા માંગશો?
હું યુવાને એવું કહેવા માંગુ છું કે મને જુઓ, મારી 70 વર્ષની ઉંમર જુઓ કે મારી જોડે જોડાવો અને આના માટે નીકળી પડો, આપણા માટે, હિન્દુ મંદિરો માટે, હિન્દુત્વ માટે. એટલે આપણું ભવિષ્ય એનાથી જ ઉજળું છે આપણું. એટલે મારું નામ નીતિનભાઈ બુમિયા. મારી ઉંમર ઘણી નાની છે. Age is not just number. મારી ઉંમર 70 વર્ષ અને મારો 70મો જન્મદિવસ કેદારનાથમાં ઉજવવાનો છું, એના માટે હું જઈ રહ્યો છું. એટલે હું પ્રોપર બરોડાનો જ છું, પણ આમ હું મારો NRI, હું લંડન રહું છું. એટલે હું
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.